સદગુરુ નિરાંત મહારાજની, સદગુરુ ખોડીદાસ મહારાજની, અત્રે પધારેલા હરિગુરુ સંતન કી, અપને અપને ગુરુ મહારાજ કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે રાજુરામના આંગણે દૂર દૂરથી સંતો મહાપુરુષો અને હરિભક્તોને આમંત્રિત કરી પોતાના આંગણે ભજન અને ભોજન જેવો ઉત્સવ મનાવી અને સદગુરુ મહિમા ઉજવવાનો જે એમનો સમગ્ર પરિવારનો ભાવ એટલો બધો ઉચ્ચ કોટીનો છે કે કેટલા બધા દૂર દૂરથી સંતો મહાપુરુષો એમના આમંત્રણને માન આપી, વાયકને માન આપી અને આજે એમના આંગણે પધાર્યા છે. આવા બધા મહાપુરુષોના દર્શન કરવા એ પણ એક જીવનનો લહાવો છે. અમે તો પ્રથમ વખત આજે આ ધરા ઉપર આવ્યા છીએ અને રાજુરામ મહારાજનો એટલો બધો પવિત્ર અને નિખાલસ ભાવ કે બાપુ ગમે ત્યાં તમે ન જતા હોય પણ અમારા આંગણે એકવાર પધારો અને તમે કોઈ તારીખ રાખી મારે બીજા 15 સંતોને આમંત્રિત કરવા છે ભલારામ બાપુ. એટલે અમે કીધું કે ભાઈ થોડીક સરકારી ફરજમાં છીએ એટલે શનિ રવિ અમારે રજા આવે, એટલે શનિ રવિ હોય તો તમ તારે આપણે ગોઠવો. એટલે એમને શનિ રવિ ગોઠવી અને પછી બધાએ સંતો મહાપુરુષોને આમંત્રણ આપ્યું. અમારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના આપણી સામે બિરાજમાન છે એવા પોસારામ મહારાજ, ફુલગ્રામથી હમણાં જેમને વાણી કરી એવા અમારા રમેશરામ મહારાજ, એમની સાથે નિરાત જ્ઞાનધારા ચેનલ જે ચલાવી રહ્યા છે તે એવા અમારા સેવક ન કહી શકાય પણ અમારી પાસે સમજેલા એવા હરિભક્ત રાજુભાઈ ગોહિલ અને આપ સર્વે આ બાજુના જેમના બહુ મને નામો આવડતા નથી પણ એક બાપુનું નામ કેવા ભેમારામ મહારાજ, ભીમજીરામ મહારાજ, રણછોડરામ મહારાજ, બોલો બીજા મહારાજ સંતો, મનુરામજી મહારાજ, હા, પછી આપ મહારાજ નામ ઘનશ્યામરામ મહારાજ અમારે કાઠિયાવાડમાંથી પધાર્યા છે. આવા અનેક નામી અનામી સંતો મહાપુરુષો અને હરિભક્તોની અત્રે ઉપસ્થિતિ છે. અહીંયા તો આપણી સભા ભલે નાની હોય પણ હંસની સભા છે. બલારામ બાપુ, આ કોઈ જેવી તેવી સભા નથી, એટલે વિશેષ કાંઈ કહેવાનું ન હોય. સમય આપણા બધા માટે બહુ કિંમતી છે, એટલો બધો કિંમતી છે કે આપ સર્વે જાણો છો. એટલે સમયને આપણે વેડફવો નથી વધારે પડતો. અમે કાંઈ બીજું પણ નવું કહેવાના નથી. જે કંઈ આપ સર્વેના ઘટની અંદર છે, જે આપ સર્વે જાણો છો, એ જ વાત વળી વળીને દરેક સંતો ફેરવી ફેરવીને પોતાની ગતિ અને મતિ અનુસાર આપણી સમક્ષ રજૂ કરવાના છે. એટલે સમયની પાબંદી માની અને જો આપ લોકોને જ્યાં સુધી એવું લાગે કે મહારાજ બોલે ત્યાં સુધી અમે બોલશું, બાકી નવું કંઈ નહીં આવે. ગુરુ મહારાજની વાત સિવાય અમારી પાસે બીજી વાત નહીં આવે. એટલે આપને એવું થાય કે હવે સમય થઈ ગયો છે એટલે મને જરા ઈશારો કરજો, કારણ કે અમારા સૌરાષ્ટ્ર વિસ્તારમાં તો અમારે બહુ સમય આપવો પડતો હોય છે અને બોલવું પડતું હોય છે. પણ આ ઘણા બધા આપ બધા વક્તા પુરુષ છો, ખૂબ જ્ઞાની ધ્યાની અનુભવી, અમને પણ આપના બધામાં રસ છે. આપ કોઈ જેવી તેવી હસ્તી નથી, એટલે આપનામાંથી પણ અમારે કાંઈક લેવાનું હોય એટલા માટે સહેજ પણ આપનું રૂવાડું હલશે તો અમને ગુરુ મહારાજની દયાથી એવી પારખ દ્રષ્ટિ છે, ખબર પડી જશે અને અમે જે બોલાવી દઈશું. પહેલી વાર આવ્યા છો એટલે આપને કદાચ એવું થતું હશે કે જરાક કંઈક પ્રકાશ પાડે તો સારું, પણ મેં જેમ હું કહેતા હરિદુભાઈ એવી વાત કરવા જઈ રહ્યો છું કે આપનાથી કોઈ અજાણી નથી. આપ સર્વે જાણો છો કે આ મોંઘો મનુષ્ય ફરી ફરીને આપણને મળવાનો નથી, બધા જાણો છો. તો આ મનુષ્ય દેહ કરીને 84 લાખ યોનિમાંથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો અવતાર હોય તો આ મનુષ્યનો દેહ છે. વિશેષ વાતને આગળ ન વધારતા એટલું મારે ખાસ ટકોર કરવી છે આપણે બધાયને કે આપણે બધા ભક્તિ કરીએ છીએ, કોઈ ભયથી કરતા હોય, મૃત્યુનો ભય હોય એના હિસાબે કોઈ ભક્તિ કરતા હોય, કોઈ દેખાદેખી ભક્તિ કરતા હોય, કોઈક શરમાશરમી ભક્તિ કરતા હોય અને કોઈક ભાવથી ભક્તિ કરતા હોય. ભક્તિ કરનાર દરેકના હેતુઓ અલગ અલગ હોય છે. એટલે જે કંઈ પણ હેતુથી આપણે ભક્તિ કરતા હોય, પણ ભક્તિ કરીએ છીએ એટલે આપણને બધાને લાગુ તો પડે જ તે. શું કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. આપણે બધાને કીધું છે કે આનો ભેદ શું છે, શા માટે ભક્તિ કરવી પડે આપણે? હે, આવો સરસ મજાનો મનુષ્ય અવતાર મળ્યો છે, ખૂબ સુખ, વૈભવ, વિલાસ અને આ જાગ જમાણવાળી જગત એને છોડી અને આપણને ધારા તૂટે મારા ભગવાન. અમને કાંઈ બોલવાનો શોખ નથી, પણ હૃદયમાંથી જે ગુરુ મહારાજ બોલાવે છે અને આપણા હૃદયનો જે રણકાર છે ત્યાં સુધી મારે પહોંચવું છે. એટલે આપણે નહીં પણ જે કંઈ સંતો મહાપુરુષો જ્યારે પોતાનું વક્તવ્ય આપતા હોય ત્યારે આપણા મનની તમામ ગતિવિધિને એક બાજુ મૂકી, મનના તમામ વિચારોને એક બાજુ મૂકી અને આપણી સુરતાને સદગુરુના શબ્દની અંદર જો પોરવી દઈએ તો આપણું બેઠેલું સાર્થક કહેવાય. આપણે અહીંયા બેઠા છીએ એનું પ્રમાણ કહેવાય, નહીતર તો આપણો દેહ આય છે ને મન ક્યાંક બીજે ભટકે છે, તો આ કંઈ ભજન ન કહેવાય. કહેવાય આ ભજન ન કહેવાય. આપ તો બધા સમજો છો. એટલે હું બહુ ઊંડાણમાં નથી જાતો, પણ ભક્તિ કરવા પાછળનો કંઈક હેતુ છે કે આપણો જન્મારો સુધરી જાય. આ બધું આપણે કરીએ છીએ તો આપણો જન્મારો સુધરી જાય. જેમ હમણાં ભલારામ બાપુ મારી બાજુ બેઠ બિરાજમાન છે, એમને કીધું કે આપ બધાયનો લેખા લેવાશે. આપ બધાએ જ્યારે જ્યારે આપણે મરણ તિથિનો મહિમા મોટો, જ્યારે આપણે આ દેહ છોડી અને આપણે જઈશું ત્યારે એમને બીજા ભાવાર્થમાં કીધું છે, પણ આપણે તો આ ભાવાર્થમાં કહીએ છીએ કે જ્યારે આપણે જઈશું ને ત્યારે આપણને પોતાને પૂર્ણ સંતોષ હોવો જોઈએ કે આ જગતની અંદર હું આવ્યો તો પણ હું શું કરીને જઉં છું ને શું લઈને જઉં છું એનું આપણને સંપૂર્ણ ભાન હોવું જોઈએ. બેભાનમાં આપણે મરવાનું નથી. બેભાનમાં કોણ મરે? જેને સદગુરુનો સાથ નથી મળ્યો, જેને કોઈ ભક્તિનો પંથ નથી મળ્યો, જેને કોઈ પરિબ્રહ્મ નારાયણનો કોઈ પ્રકાશ નથી મળ્યો, જે અંધકારમાં જીવી રહ્યો છે એને કદાચ બેભાનમાં જીવવું પડે, બેભાનમાં મરવું પડે. અને આપણે તો ભાનમાં રહી અને નક્કી છે, આપણે બધાએ જાણવી છીએ કે જગતના રંગમંચ ઉપર આપણને જે કંઈ પાત્ર મળ્યું છે એ પાત્ર ભજવી અને આપણે જ્યારે સમય આવે ત્યારે જેમ આપણે સંસારની અંદરથી આપણા દેહ ઉપરનું વસ્ત્ર આપણે છોડી દેવી છે, એવી જ રીતે આ દેહને આપણે છોડી દેવાનો છે. પણ સભાન અવસ્થામાં, ભાન અવસ્થામાં આપણે ભાનમાં હોવા જોઈએ. એ વખતે આપણે બેભાન હોવા જોઈએ નહીં. મારો કહેવાનો હેતુ, ખૂબ અનુભવી મહાપુરુષ આપણી વચ્ચે બિરાજમાન છે, પણ આવી ગર્ભિત વાત બહુ ઓછા કરે છે. મરણ તિથિનો મહિમા મોટો. જ્યારે આપણો દેહ છોડવી, આપણે બધા હવે 50-60ના કિનારે આવીને ઊભા છીએ, લગભગ 35-40 વાળા બહુ ઓછા છે. પણ ભજન તો હવે આપણને બધાને બીક લાગી કે હવે સમય આવી ગયો છે. દરેક માણસ આપણે નહીં ભજન કરવી છે, એ નહીં ભજન નથી કરતા, એ પણ ડરી ડરીને જીવી રહ્યા છે. શેનાથી? કાળથી. કારણ કે અનંત કોટી બ્રહ્માંડની અંદર, આ 14 લોકની અંદર જો બધાને ભય હોય તો એક કાળનો છે. શેનો છે? કાળનો અને મોતનો ભય છે. અને મોતના ભયના કારણે જ આપણે બધા ભક્તિ કરવી છે, નકર આપણને કોઈને આ માયાની બહાર નીકળવું ગમે એવું નથી. આ બધા સુખ સાહેબી જેવી અત્યારની આ જાગ જમાડવાળી જિંદગી છે, એસીની અંદર રહેવાનું અને ગમે એટલા જે ભોગ વિલાસ ભોગવવા એટલા ભોગવવાનું. અત્યારે આવો જેને કળજુગે જેને આંટો મારી દીધો છે, એવા સમયની અંદર એ બધી વાતને આપણે તિલાંજલિ આપી, લાત મારીને તમે બધાએ જો આ ભજનની અંદર ગુરુ મહિમાની અંદર આવીને જો બિરાજમાન હોય તો તમારા અમારા જેવા આ ધરતીના પડિયામાંથી બીજા કોઈ ભાગશાળી નથી. ભાગશાળી તમે બધાય છો. પ્રારબ્ધ પાક્યું છે ત્યારે જ આપણને આ સમય મળ્યો છે, ત્યારે જ આવા સંતો મહાપુરુષોનું આપણને સાનિધ્ય મળ્યું છે. એટલે આપણે બધા ખૂબ બળભાગી છીએ અને ઈશારાની જરૂર છે, શાનની જરૂર છે. ભજન ગમે એટલા ગાશું, સત્સંગ ગમે એટલો કરશું, પણ જો રેણી નહીં હોય તો આપણું કામ નહીં થાય. હે કહેણી મિશ્રી ખાંડ હે રહેણી તાતા લો, કહેણી કહેવે ઓર રહેણી રહેવે એસા બિલ્લા કોક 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 વિલ્લા. આવા જેને કહેવાય ભજન કરી અને પરમ ગતિને પામી જાય છે. એટલે બોલવું સહેલું છે, એના કરતાં જીવવું વધારે અઘરું છે. ઘણા બધા મહાપુરુષો આપણી વચ્ચે ઉપસ્થિત છે, ખૂબ જ્ઞાની છે, બહુ બોલતા નથી, કારણ કે પછી બાણ રે વાગ્યા પછી બોલાય નહીં પાનબાઈ, પછી બોલાતું નથી અને સુરતા ચડે આસમાન, પછી નથી બોલાતું. બોલાય ક્યાં સુધી? જ્યાં સુધી બાણ નથી વાગ્યા ને ત્યાં સુધી. ગંગા સતી પાનબાઈની વાણીમાં આવે છે ને કે છૂટા છૂટા તીર અમને ન મારો બાઈજી, છાતી મારી ફાટું ફાટું થાય.
એટલે આપણને બધાને ઉભરા આવી જતા હોય કે લાય હું કંઈક કહી દઉં, લાય હું કંઈક સંભળાવી દઉં, લાય હું કંઈક કામ કરી નાખું. નહીં મારા વાલા, એવું નથી. બાણજીને વાગી ગયા હોય, આરમ પારજીને ઉતરી ગયો હોય, મહેરમની ચોધારી, એનું કામ થાય એવું છે. બાકી અમારા ખૂબ સંતો લાડીલા છે, જે જે ભક્તિના માર્ગે ચાલે છે અમારા શિરમોર સંતો છે, અને એમને જોઈ અને અમે એટલા બધા આનંદિત થઈ છીએ. તમને બધાને જોઈ જેને નિરખતા નેણા હરખે મટી જાય મનડાની દોડા દોડ.